જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ, સ્વાગત છે બધાનું એક નવા vlogમાં. તો આજે આપણે આપણો બીજો vlog કન્ટિન્યુ કરવા જઈ રહ્યા છીએ. હવે સવારના સાડા નવ જેવું થયું છે, તો ભાઈ નાસ્તો વાસ્તો કરી લીધો, તો કીધું કે હાલો vlogની શરૂઆત કરી દઈ. હવે થોડું ઘણું કામ છે અત્યારે, પછી ઓફિસે જવા નીકળશી. હવે થોડુંક દૂધ ને બધું લેવા જવાનું છે, સવાર સવારનું કામ, બરાબર. તો એ કામ પતાવી અને પછી થોડું ઘણું એડિટિંગનું કામ કરશી, થોડુંક અત્યારે કરું, થોડુંક રાતે કરું, અને પછી જઈએ ઓફિસ જવાની તૈયારી. અને મોસ્ટલી હું બાર વાગે ઓફિસ જાઉં ત્યાં જમીને જ જાઉં, કારણ કે ટિફિન ને એ બધું મને માફક ન આવતું હોય ને, એટલે તો થોડીક વાર આપણે એડિટિંગનું વર્ક કરી અને પછી જમી કરીને ઓફિસ જવા નીકળશી સાડા અગિયાર આસપાસ. એટલે આપણે બાર વાગ્યા આસપાસ તો ઓફિસ આરામથી પહોંચી જાય. અને મારી યાર ધ્યાના બેને એમના સવારના ઉઠી જ ગયા હતા, થોડીક વાર રહી, એનો વિડીયો શૂટ કરવો હતો, થોડો ઘણો પાર્ટ ઉમેરવો હતો, પણ પછી બેન નીંદરમાં હતા એટલે મમ્મી ત્યાં સુવડાવવા લઈ ગયા છે. મૂડ એનું ઓછું હતું, મને લાગ્યું જ, મેં કીધું આ તો અત્યારે ઉઠે નહીં, થોડોક આરામ કરતી હોય છે દસક વાગ્યા લગી, પણ હવે ઉઠી ગયા છે વહેલી, એટલે થોડુંક લાગ્યું કે ભાઈ નીંદરમાં છે, એટલે પાછી સુવડાવવા લઈ ગયા છે મમ્મી. એટલે હવે પછી બપોર પછી એનો પાર્ટ આપણે લેશી. તો ફાઇનલી મેં કીધું હતું હું દૂધ ને ભાઈ થોડી ઘણી વસ્તુ લેવા જવાની હતી, તો એ લઈને હું આવી ગયો છું. હવે થોડી ઘણી દુકાન ફરવું પડ્યું, કારણ કે ધ્યાનાને શું છે કે છ મહિના પૂરા થઈ ગયા ને તો અમે કાઉ મિલ્ક આપી હતી. તો અમૂલનું કાઉ મિલ્ક શું છે કે બધા અમૂલના સ્ટોર અવેલેબલ ના હોય, કારણ કે એ બહુ ઓછું યુઝ થતું હોય જનરલ રેગ્યુલર દૂધ કરતાં. એટલે એક બે દુકાન ફરવું પડ્યું, પણ મળી ગયું, વાંધો ન આવ્યું. તો ફાઇનલી નાહી ધોઈને આપણે રેડી થઈ ગયા છીએ. તો હવે જમી કરીને આપણે ઓફિસ જવા નીકળી, કારણ કે ટાઈમ થોડોક નજીક થઈ ગયો છે ઓફિસ જવાનો. તો મેં કીધું તો હું મોસ્ટલી જમીને જ જાઉં છું, એટલે બસ હવે નીચે જમવાનું રેડી થઈ ગયું છે, એટલે જમી કરીને આપણે ઓફિસે નીકળી અને પછી આપણો પાછો વર્ક કન્ટિન્યુ કરી. તો ફાઇનલી જમી કરીને રેડી થઈ ગયા છે, તો હવે બસ ઓફિસ જવાની તૈયારી કરી છે. ત્યાંના બાજુમાં રમતી હતી તો કીધું એને દેખાડી દઈ તમને. શું કરસ તું? હાય, શું કરસ?
ધ્યાના શું રમસ તું? નો નખાય મોઢામાં, નો નખાય બેટા. નાના છોકરાને આદત હોય હરેક વસ્તુ મોઢામાં જ નાખે. નાને પછી શું છે, દાંત આવે છે, તૈયારી થઈ ગઈ છે એટલે હરેક વસ્તુ એ મોઢામાં નાખે. શું કરે? રમો હો.
અત્યારે થઈ ગયો છે રસોઈનો ટાઈમ. આજે હું મસાલા ખીચડી બનાવવા જઈ રહી છું. તમે બધા જાણો જ છો મસાલા ખીચડીની રેસીપી, છતાં પણ એકવાર આપણે મસાલા ખીચડી બનાવું છું તો હું તમને બધાને રેસીપી આપી દઉં મસાલા ખીચડી. તો મસાલા ખીચડી માટે સૌપ્રથમ મેં તેલ મૂકી દીધું છે. હવે એમાં હું ટેસ્ટ માટે થોડા રાઈ જીરું એડ કરેલ છે. ત્યારબાદ હું ચોપિંગ કરેલી ઓનિયન એડ કરું છું. ટોમેટો એડ કરેલ છે. હવે આપણે એમને લો ફ્લેમ ઉપર થોડું ચડવા દઈશું. આમાં બધું જ મસાલા, મરચું, મીઠું, હળદર અને ધાણા જીરું એ બધું જ એડ કરીને હવે લાસ્ટમાં ખીચડી એડ કરવાની છે. બાકીની જે કંઈ બી વસ્તુ હશે એ આપણે લાસ્ટમાં એડ કર. આજે dhyana બધા સોફ્ટ ટોયઝની વચ્ચે બેસી ગઈ છે રમવા માટે. એમનું એવું છે કે એમને રોજ નવા નવા ટોયઝ જોઈ, એકને એક ટોયઝથી તો એને મજા જ નથી આવતી. અને પાછળથી એમને એમના દાદી રમાડે છે. દાદીને જોઈને તો એટલી ખુશ થઈ જાય ને કે ટોયઝને ધ્યાન ન જાય એનું. એને કોઈ રમાડવાવાળું હોય ને તો એમને બહુ જ મજા આવે.
ભાઈ અત્યારે રાતના પોણા દસ દસ જેવું થવા આવ્યું છે અને ભાઈ આપણે ઓફિસેથી આવી ગયા છીએ. આજે જવામાં થોડુંક મારે મોડું થઈ ગયું હતું, એક બહારનું કામ હતું ને એટલે એટલે મારે એ પતાવીને ઓફિસે જવાનું હતું, એટલે થોડુંક લેટ થઈ ગયું હતું, એટલે આવવામાં થોડુંક મોડું થઈ ગયું. એવું ચાલે અમારે, કોઈ વાર બારથી નવનો ફિક્સ ટાઈમ છે, પણ કોઈ વાર સાડા બારે જાય તો એ રીતના થોડાક લેટ છૂટી. અને ચલો તો આપણે જમવાનું બાકી છે અને વઘારેલી ખીચડી બનાવી છે તે ખાવાની છે. અને એ પછી ફટાફટ આજે થોડું ઘણું એડિટિંગ કરીને પ્લાન છે કે વહેલા સૂઈ જાય, કારણ કે કાલે ઓફિસનો ટાઈમિંગ થોડોક વહેલો છે, દસથી સાતનો છે. કારણ કે ઘણીવાર એવું થાય કે કંઈક કામ હોય ઓફિસે, કંઈક એ રીતનું કામ હોય ને તો એ લોકો ટાઈમ ઘણીવાર ચેન્જ કરતા હોય છે. અત્યારે ધ્યાનાબેન રોવે છે કંઈક, શું છે કે હવે એને નીંદર આવતી હોય, થોડું થોડું કચકચ ચાલુ થઈ ગયું હોય, એટલે આજે થોડુંક વહેલું કામ પતાવીને પછી વહેલા સૂઈ જાય તો કાલે શું છે દસથી સાતનો ઓફિસનો ટાઈમ છે, તો બધું થોડુંક એ રીતે મેનેજ કરવું પડશે. નહીં પછી શનિ રવિ તો રજા જ છે. દર શનિ રવિ અમે IT ફિલ્ડમાં જુઓ એટલે દર શનિ રવિ રજા જ હોય, એટલે શનિ રવિ vlog બનાવવાની મજા આવશે. તો બસ હું નીચે જમવા જાઉં છું.
અને આપણો પહેલો vlog જે ગઈકાલનો હતો એ આજે અપલોડ થઈ ગયો હશે છ વાગે, અને હમણાં ફેસબુકમાં બી ઓલમોસ્ટ ટાઈમ થઈ જ ગયો છે, દસ સવા દસે અપલોડ થઈ જશે. તો એ કેવો લાગ્યો કોમેન્ટમાં જરૂર કહેજો, બરાબર છે. અને યુટ્યુબ અને ફેસબુક હું મેન્શન ગઈકાલના વિડીયોમાં વ્લોગમાં કરતાં ભૂલી ગયો હતો, પણ યુટ્યુબ અને ફેસબુક બેયમાં આવશે આપણો, બરાબર છે. તો બેયમાં જોજો, ગુજ્જુ હેપી family કરીને આપણું નામ છે ચેનલનું અને પેજનું, તો બેયમાં આવશે, તો બેયમાં સપોર્ટ કરજો અને વધુમાં વધુ શેર કરજો. તો હવે ફાઇનલી જમવાનું આપણું પ્લેટ તૈયાર થઈ ગઈ છે. મેં કીધું હતું એમ આજે વઘારેલી ખીચડી છે, મારે દહીં લીધું છે, વાળા મરચાં છે, પાપડ છે અને છાશ છે. હવે આપણે મસ્ત જમી લઈ, પછી મેં કીધું હતું એમ એડિટિંગ ને એ બધું કરી લઈ. તો ફાઇનલી જમવાનું પતાવીને થોડું ઘણું મારે વર્ક હતું એ કર્યું. હવે રાતના અત્યારે પોણા અગિયાર અગિયાર જેવું થયું છે, બરાબર છે. તો એ જોઈ થોડુંક વર્ક થાય તો હજી ખેંચી, બાકી હવે સૂઈ જાય. સવારના મેં કીધું તો વહેલું ઉઠવું છે. અને અમારે ધ્યાનાબેન હજી સુવાના એંધાણ કહેવાય ને દેખાતા નથી અત્યારે. જો મમ્મી એને રાબ પીવડાવે છે, એ બેનને ગેલેરીમાં બહુ મજા આવે તો એ દેખાડી દે. એમાં પાછળ આવી હતી, વહી ગઈ. હવે dhyana જો અત્યારે ગેલેરીમાં મોજ કરે છે તો એ દેખાડી દઉં તમને. મમ્મી એને હિંચકા નાખે છે ને ગેલેરીમાં બહુ મજા આવે છે ને, હિંચકા ખાય છે બેન. એ dhyana શું કરસ તું? એ ધ્યાનું શું કરે છે? હે શું કરે છે? કેવી હસે છે. મમ્મી એને રાબ પીવડાવે છે.
લા પીવડાવ કે ક્યાં પીવડાવે? ધ્યાન રા પીવડાવ. એ લે લે લે, ધ્યાનાબેન તો રા પી લે, ધ્યાનાબેન તો રા પી લે હમણાં.
પી લે હો, પી લે
પી લે, પી ગઈ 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 ગઈ.
પી લે. મમ્મી કે રાબ એ દેખાડી દે, તો બધાને એમ થશે કે રાબ ખાલી કહી દીધું ના, રાબ પીવડાવે છે, તો વચ્ચે બ્રેક લીધો તો પી લે હો. ફાઇનલી હવે વર્ક આપણે પૂરું કરી દઈ અને સાડા અગિયાર પોણા બાર જેવું થઈ ગયું છે. તો હવે આપણે સુએ જ જાય. અને કાલે મેં કીધું હતું એમ દસથી સાતનો ટાઈમ છે, તો વહેલા વહેલા ઉઠી અને vlog એ થોડોક સવારના બનાવીને પછી ઓફિસે વયા જઈશું. કાલે તો દસ વાગ્યામાં પહોંચવાનું છે એટલે જમવાનો ટાઈમ નહીં રહે, કંઈક બહાર થોડુંક નાસ્તો બાસ્તો કરી લેશું. ને બસ આવો જ સપોર્ટ ચાલુ રાખજો. આજે પેલો vlog હજી કહું છું કેવો લાગ્યો એ થોડુંક કોમેન્ટમાં કહેજો અને વધુ વધુ શેર કરજો. ફેસબુકમાં બી ફોલો કરી નાખજો, એમાં બી ફોલો કરજો તમારા ફ્રેન્ડ સર્કલમાં, રિલેટિવ્સમાં. બસ તો વિડીયો અહીંયા પૂરો કરીએ, vlog અહીંયા પૂરો કરીએ. જય શ્રી કૃષ્ણ, જય જલારામ.